12મી ચિંતન શિબિર-2025, ધરમપુર, જિલ્લો વલસાડ, દ્વિતીય દિન. રાજ્ય સરકારની 12મી ચિંતન શિબિરમાં દ્વિતીય દિનની શરૂઆત યોગાભ્યાસે થઈ. ઉચ્ચ અધિકારીઓએ મનની એકાગ્રતા, શાંતિ, સ્ટ્રેસ મેનેજમેન્ટ અને આંતરિક શક્તિમાં વૃદ્ધિ માટે એડવાન્સ મેડિટેશન યોગ કર્યા. રાજ્ય સરકાર દ્વારા ધરમપુર ખાતે યોજાઈ રહેલી 12મી ચિંતન શિબિર-2025ના દ્વિતીય દિનની શરૂઆત શારીરિક અને માનસિક તંદુરસ્તી પર કેન્દ્રિત યોગ સત્રથી થઈ હતી. આશ્રમના પરિસરમાં પ્રાતઃકાળે યોજાયેલા યોગ સત્રમાં ઉચ્ચ અધિકારીઓએ સક્રિય ભાગ લીધો હતો અને શ્રીમદ રાજચંદ્રજીની વિશાળ પ્રતિમાના સાન્નિધ્યમાં સામૂહિક યોગાભ્યાસ કર્યો હતો. ખાસ કરીને મનની એકાગ્રતા અને શાંતિ, સ્ટ્રેસ મેનેજમેન્ટ અને આંતરિક શક્તિમાં વૃદ્ધિ માટે લોકપ્રિય એવા એડવાન્સ મેડિટેશન યોગના વિવિધ આસનો કર્યા હતા. આશ્રમના યોગ પ્રશિક્ષકો આત્માર્પિત અપૂર્વજી અને આત્માર્પિત માનસીજીએ યોગાભ્યાસ કરાવ્યો હતો. આ ઉપરાંત યોગ પ્રશિક્ષકોએ પરંપરાગત અને આધુનિક યોગ પદ્ધતિઓના સંયોજન રૂપે લાઠી સાથે યોગ અભ્યાસ કરાવ્યો હતો. આ અનોખા યોગ અભ્યાસ દ્વારા શરીરની લવચિકતા, સંતુલન અને કાર્યક્ષમતા વધારવા પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું.